પણ તું પાલન કરી દી મારું, હું તને કહું એ કદીક મારા શું છે એવું નહીં ને તને લાઈવ હાલવાનું હતું એ સારું રોતે.
પથરી માટે નારિયેળનું પાણી કાઢવા.
વધારો થઈ ગયો ના થયો બેન? વાહ મારા હે મા શંકર ભગવાન, શંકર ભગવાન ના આવે તો આજ
હા
પહેલી વાર પહેલી વાર નહીં ભરવાનું.
કોઈ દાડો કોઈ તારા ગજા ઘણા મોટા
હોય આવું પછી
ચામુંડે છોડી મેલી એમ તું છોડી મેલે ને તો વેણાય ને કહું છે
એમ છે.
ખૂબ ખૂબ
મારી જબન હસવાય ને નહીં હસવાય, તું ભેગી રહ્યો હસવાય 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 મને જ ખબર.
વાત સાચી.
કહેતા
દરવાજો
સારું તો એ આવે એટલે બસ હું એ આવે એટલે બસ હું આવો.
છોકરા હાથ ના લે, મેં તને હાલે તો ખરી.
ઓવે.
બધા લઈ
એમ
એ બેન, જો હું અત્યારે મેલડી
કલાકે થાય, બે કલાકે.
કોને ભરવો લોટો કાકા?
માતા છું, આજે પણ મારે જેટલું બોલું ને ખાવાનું હોય ને એટલું બોલું, બીજું નથી બોલું.
લાવ, હું થોડું ભરાતો.
કે તું ભુવાના કોઈ બોલ લખી જાય એ ભુવો ના કહેવાય.
ના, તો કદાચ એક વાર આવે તો એમાંય આવતો
માતા બોલતી હોય ને એ બનતું જ હોય, એમાં કોઈ ફેર પડે નહીં.
બાઈ ભાઈ.
ભુવો બોલે ને કંઈ થતું નથી, કેમ કે મેં એમાં હત્યાવીસ લાખ ઓછા કરેલ છે આ રાતની મારા બાપ મેં એકલે કર્યા છે, એટલે આપણે વીઠું છે એટલે આપણને ખબર.
ના ના, નોકું રાખો.
જો કોઈ શું ધંધો કરવાની ઈચ્છા છે તારી બેટા?
પારવા જાય ને અંદર પછી પાણી ભરવા.
ખેતીને એવું કરીએ.
અત્યારે શું ઈચ્છા છે તારી? કયો ધંધો તને સારો સેટિંગ થઈ? ધંધો પેલો તું કે આ ધંધો હું તને કહું એટલું તું મારું વચન પાળ, હું તારું વચન પાળું. શું તારે શેમાં ઈચ્છા છે? શું ધંધો કરવો
ધંધામાં તો પૈસા જોવે ને, હાલ તો એવું મૂળ છે નહીં આપણે.
છે ને?
નાકે તો બજારનું આપણે વિચારીએ કે ખેતીનું, પણ એવું કે આ બધું છે.
સિટીમાં ના જાવું, ખેતી હોય ને તો ખેતી કરાય મારા બાપ.
ખેતી તો બેનું કરીએ કોણ તોય કઈ
લે તારે આમાં કીધું પાડે જો હું મેલડી બોલતી છું, હવા બાર જ થયા છે, બોલું બાર વાગે બોલું પાકી ના પડું મારું નામ મેલડી નહીં. પણ તારે એક જ તારે એક જ ખાસિયત રાખવું છે, જો બધાય કુકડી વાપરો, તું એ વાપરતો એક ના ના પાડતો નહીં વાપરતો તો બધાય વાપરો, વખો બહુ જ નો છે છે છે. મારું પાલન તારે કરવાનું છે, લોજનું ખાવું નહીં, કેમ કે લોજમાં બધે ઠેકાણે અડે ના ખાય, બહુ કુકડી ખવાય.
વીડિયો વાળાના હાય બનાભાઈ.
એટલે તેમાં ઝેણી મારી બહુચરનો જ માર છે, દુનિયા છેડે બેસે તો નડવાનું છે. તું ના વાપરે, બીજા બધાય વાપરે.
કુટુંબની આખી આવી ગઈ એમ.
ચમ તારા કુટુંબની વાત લીધી હતી?
એક વાપરે એટલે બધા આવી જાય.
બધાય દુખી. મેં એમ ના કીધું બધાય દુખી છું, એમ ચોખ્ખું કીધું ને ના કહેવાય. એક હાથો તારો સુખી હોય
બધા છે.
એવું કહેવાય ને કે એક હાથો સુખી હોય.
મને
પણ જે બહુચર પૂજન અને હકીકત કુકડી ખવાય નહીં. નહીં, અમારે મામલતદાર અખતળાથી આવ્યો હતો, મામલતદાર આવ્યો હતો ને આખા ઘરને હાથ ચડાવ્યો હતો. આને આ ગુગે મટાડ્યો હતો, આખા ઘરને હાથ ચડતો હતો, હાથ દાડા મટાડ્યો હતો આખા ઘરને. આની અમે વાજણે સાડી ખાધી હતી, કઈ કુકડી ખાવી તો તારે આ મટવાનું નથી. પણ પડદી પાડ ત્રણે ત્રણ મંદિરમાં, કાલકાની, હડકવીની, બહુચરની પડદી પાડ, સુખીનું અમરત ના લાખું મારું નામ મેલડીની એવું તારું. નવું કામ થાય તો માનસિક મેં વર રાખી મેં વિશ્વાસ મોટો
ભુવા ફોન પૂછે છે રવિવારનું કોણ તમે? ત્રણ મહિના.
છે ને હાથે પડતા.
આપણા છોકરાને તો બાડી બેઠી છે.
હવે મારે હું એ ધંધો તો હું કરતો નથી, કોઈના ઘર કોઈની હગીયું ના થતી. જો હું તો એક પથરી માટે છું, પણ આ તો આવો એટલે બધે આ ઘડીક સાપડી બે એટલે આ તમારું દજમન રજ કરો. મારે તો પથરીમાં સાલી રહ્યા છે, હું આમાં ઉતરતોય નહીં. ઘણાય ભુવા છે જ્યાં ગોતી લ્યો માં. આ તો એક દુઃખ મટાડવાની વાત કરો કે મારે આ થાય છે, એવું તો હું કરી જ નહીં શકતો, કેમ કે એ આપણા કન ટાઈમ જ નહીં. આપણા કન તો પથરી હોય ને તો આવી જો, ગાંઠ હોય તો આવી જો, કેન્સલ હોય તો આવી જો, દુઃખ ગમે એવડું હોય તો આવી જો. આ તમારી એક માણસોનું દુઃખ છે. આ સોડી છોકરાના હગા કરવાનું કોઈની હોવું નહીં રહેતું ને મારું કામ નથી. લે મારું
ના ના જે વખત એમ.
હું એક દુઃખ હાણી કું, હું દુઃખ હાણનારી માતા છું લ્યા, બીજું હું કઈ કરી શકું નહીં. બીજું તો તમારા માણસોના મામલા હોય.
તું જા ના મયુર ના જવાય.
આપણે શું હતું? મહેમાનને શું તકલીફ છે?
આ કેટલી છે મારે ધોરણ વખો છે બે વરસ. એ બે જાવ હજી બે બાજુ બાજુ પછી નહીં આવ કાતરામાં
માતાજી તમારે કુળદેવ
આ પેલા અહીંયા ગુના આવે છે.
ઈ તો લા ગમે એને એવા દાડા હેણતા હોય. મેં એવા વેઠ્યા છે.
બગડી ગયું છે ભલે મેં મેલ્યું.
હા, આઈ
પથરી હોય તો ત્રણસો
મેં કહો.
નહીં હું જઈને મારા જમાઈને આયા
આ પાવેરા મોટા
બીજા ફેરા પેલા ફેરા આવે નહીં, બીજા ફેરા વાળાને પાણી જગડે ને કરીને બસ બેઠા
એ ભરો આ પાવેરા પાવેરા
શેઠ દિવાળી આવે, શેઠ દિવાળી આવે.
પછી અમારે બે અને પેલા ફેરાનું નહીં, બીજે ફેરે નાળિયેરનું પાણી ના આવે એ રહ્યું પાણી.
હે માં ચેટલે પડ્યું આમાં?
બેહવા અહીંયા રેડી બેઠા. બરાબર, તમે અહીંયા બેહો. તમે તો હમણાં બે રેડી બેઠા.
બતાવો માજી હો. હે માં ચેટલે પડ્યું? કોઈ તારા વખો છે પડ્યો? તારો વખો હોય તો આમાં વેણ ભરજે. બે ભેગા જ છો, પણ આમ તમે ભેગા આયા છે. પથરીની તો ફૂલ ગેરંટી, એ દવાખાને ને કરવાનું. ચી માતા કીધી તમારી સગીતમાં વખો જ ભરપૂર એમાં પડ્યો વેણ હોય એ તો ભાઈ સગીત ભેગી શીખોતર માતા છે, બરાબર? એના જ નામનો વખો છે. એ વખો કોઈ જાય તો એ ધન કે કરવા એ દિયા કરે એટલે બધી મજા. તમારે આજે સાંજના રવિવાર છે, એ ખાવા છે શું કાંઈ કરશે? સો મહિના માત્રો ના પાડો એલું મારું નામ મેળવી નહીં લે છે. બાબા દેવ તો એ ખવાશી રે રાજી થાય. તમને કોઈને ખબર હોય કે ના કે એના ભેગી શીખોતર માતા છે સગીત ભેગી, એટલે તો માનતા ના હોય ટાપુ કરે નહીં. આ ગોગો છે પણ આ માનતા ત્યાં તારા હે તાર કરી શું કેમ બિહારી મઢની છે?
એ તો બીજા સિકોતર હે, શક્તિ ભેગું એ નહીં.
એટલે વખા આવે, વખો ભેગું હોય ભેગું જ રખાય. આ ગોગા ભેગા લોટ દે કે તો આખા ક્ષેત્ર ભરી રહે. એ બધા એક જ ચમચી વેઠે હાકુરો કે ગોગા તારાથી ઓળખવાનો છે ને બધાને તું મોજમાં રાખજે, અમે તને મોજમાં રાખશે તો જ મેળ પડે. નોખી નોખી ના તો પછી પૂરત ના પડે. ભાઈ છે સગીત ના આના ટાપે છે દિશા ટાપે છે કે ટાપે જ આશી ગોતર છે ટાપા વાળી ને તમે તાર કરી લઈ જાય કોઈનું ટાપું ના થાય. આ ગાંઠે તમે કરી કે મેં માતા એ કરી નથી, કોક પહોંચ્યું નથી કહેતા. આપણે કરાય નહીં, જેટલું મઢમાં હોય એટલું મઢે જવા ના મળે. હા
અમે ચારે ભાઈ નહીં વચ્ચે
તો વખો એટલો છે, બીજો ચાય વખો હું પાડતો નથી. આપણે માતા કાંઈ દેખાડતી નહીં કે આપણે કાંઈ કહેતા નહીં, શીખોતરનો વખો છે. પણ મારા વેણમાં ઊભી છે ને મારી કલમ ઊભી છે, તારે મજા થઈ જશે એ નક્કી. દેવને એક વેણની જ કિંમત છે, એને કઈ રૂપિયા જોતા નથી. એને તું હવા શીર્યું ના કરે ને તો એક વેણે ઊભી રે માતા તો ચોખા કરી નાખવાના. પણ હવે તું કે મેં ખરી બિહારી છે, અહીંયા ક્યાં ચોખા હાલું તને? ઓલી તો બે ભેગી જમોત.
ચોખા કરવાનું પૂછી લે.
મેં તો મઢે કીધા, મને આ પાટે મારે મઢે કરવાના કીધા. હવે ત્યાં ઘરી બિહારીમાં મારે શું સમજવાનું? આપણે ઘરી ઘરે આ મઢે કરવાના. હો વાત અને એક વાત વખો મટી જાય છે. એક જ હવા શીરીએ વખો પૂર્ણ થઈ જવાનો. હવે બધાને ખવાય, માતાને શું કેમ ના ખવાય? એક જ ચનું ના ખવાય. પેલા જોડતા પાટા ત્યાં એને ના ખાતા ને એ ભૂવા હલપદુડી નામ કરતા કે ભાઈ માં દાટો દેવનું પણ સાથી દેવ ખાય તો આપણે શું કેમ ના ખાયા?
મેં ઓછા હતા.
હા, દેવ ખાતું હોય તો આપણે આપણા હાથે તો દેવ છે, કે એના નામે આપણે હકીકત આપણે હાજે તો નહીં, પણ હવારમાં આપણું જમણવાર આપણે જાતે કરારા ને એ પણ ભગવાનના નામનો કરો ને કુદડો દુઃખ ના આવે લે.
તમે આવો રાતો એટલે
પણ આપણે એ કરવું નથી.
મેં ઓછા હતા.
આપણે ભગવાનના નામનો રોટલો કરીને એનું ધૂપ પાડીને ખોજ તો કુદડો વખો ના આવે.
કેમેરા તો
ભગવાને તો આલ્યું છે આપણે. આ બધું બધા ભોપા એ બાદના થઈ ગયા હતા અને અમે બધા એ બાદના નીકળ્યા. મારા બાપ એટલે દુઃખ આપણે હાથે કહીને આવેલા. મેં તમે ખૂબ ખૂબ ઠેલલ છું માણા, પણ આ ગોગાને અત્યારે પકડી નાખ્યા. ગોગાના પગ કે તું કરે હાસુ. આ ગોગે આપણે લીલી વાડી કરી આલી, આ પબ્લિક ગોગાને પગે છે.
ભુવાજી, આપણે દસ રવિવાર ત્યાં કોક વાળા નક્કી કરજો.
હવે કઈ નશે ને આ એટલે શું કે આખું મટી જવાનું. આ જોગણી મેં હવાશીર સુખા આલ્યા, એ જોગણી મને હત્યા દાખા આલ્યા. હવાશીર સુખમાં દુચે બેહણું ન થાય. આવું હોય મારા બાપ, દેવ તો એક વેણને જોતું હોય. ને આ તની બાર વાજ્યા ના હોત ને આ અહીં પાઠ ના કર્યો હોત ને તો મને ખબર હતી કે લીલગીરી ખખડે. આ એનું આમાં બેહવું પડ્યું ને ગોગાની સામે સાથી જ કોણું. પણ એ કોલે ભંતલ છે જોગણી. આ તમને તેમાં કીધું તું આમ ઘડિયાળમાં જોઈ છે દીવો આમો તાચ્યો ને મને ખબર હતી કે પડસો પડી જાય. આ પડસા ભગો થઈને અહીં બેહારવો પડ્યો કે ઘડીક મારે શરીર દેવ ઉતારું ને તો વસ્તીનું કોઈ પૂછે એનો જવાબ આલે. લીલગીરી જુઓ ને તો અહીં વસ્તી હમાય નહીં. એ તો કોલે ભંતલ લીલગીરી ધોણાઈ નાખે. દેવ તો એક કોલને જ રોતું હોય, આપણે ના રોતું હોય મારા બાપ. હવે તો રેડી થઈ જવાનું. કલમ એક તૂટી નહીં, એમ કરવાનું માર નહીં, પણ તું તાર ના થાય હું બેઠો છું ના ચમ થાય કામ એક હવા શીરી થાય.
દહ રવિવાર
શું હતું માં તમારે?
દસ રવિવાર પૂરા થયા.